પણ કોઈને કહેતો નહીં પાછું, ઓવો કોઈ ખબર ના પડવી જુઓ. ઓહો ઓહો, એટલે બોલ. હારું હેડ. હું કીધું તને પાછું?
મોનો ના મોનો ભાઈ પણ કોક તો છે, ગમે તે કઈને હંગાથી જવું એને. એ ભાઈ, તે આગળ સુધી લઈ જાઓ.
એટલે ભાઈ પણ મારા હાલ ટાઈમ નહીં,
એટલા સુધી લઈ જાય તો સારું હતું. આમ એમ
પણ મારે કોમ ચાલ ભાઈ, નકર હું તમને લઈ જવા દીકણ.
એટલે હું એ થોડો ઇમરજન્સીમાં હતો કે એટલે કીધું,
એટલે આમાં ભાઈને ચેટલા લઈ જવું? અને જો આ ભાઈને લઈ ગયો ને તો મારે કાઠવું છે. પણ પૂછું તો ખરા કેટલા જવાન છે. એટલે આમ કેટલા જવાન છો?
એટલે નજીક જ જવાનું છે, એટલે સુધી લેતા તો સારું એમ.
એટલે એકલા છો?
એકલો જ છું
મારે મોડું તો થાય છે, પણ તમે કયો છો તો તમને લઈ જવું,
એટલે મારે થોડું જલ્દી જવાનું છે કે એટલે.
કશું વાંધો નહીં. ઉતરી જાઓ ભાઈ આટલા.
ભાઈ, મારે થોડું આગળ જવાનું છે.
એટલે પણ હું વધારે મારે તો વાયકણ જ જવાનું, આગળ નહીં જવાનું.
હા, તમે જો એટલો સુધી લઈ જાઓ, પછી મને ઉતાર દેજો એ ગણ.
જો મારે છે ને આમ વાયથી વધારે આગું જવાનું નહીં.
હા, તે એટલે મને ઉતાર દેજો ભાઈ, હું સાધનમાં જતો રહ્યો તો તાર ચાલો.
હાચી કારણ જોતી અંગાત થઈ ગયા છે.
અને એવું હોય તો હું ભાડું હાલ દઉં.
ના ના ભાડું નહીં,
વાંધો નહીં, મારે તો મોડું થાય યાર.
એટલે આ ભાઈ તો ઉતરવા નોમય લેતા નહીં અને એથી અંગાત બેસી ગયા છે ને.
એટલે ભાઈએ તો બાઈક ઊભું રાખ્યું, નક્કી લાગે છે ભાઈને આટલો જ આપવાના છે.
આટલા ઉતરી જાઓ ભાઈ,
આગળ નહીં જાણું.
આટલા સુધી જ આવ્યો છું હું. તમારે તમને કીધું નતું કે પેને ઉતરી જાઓ હું વચમાં?
હા રેડો.
શંકર મારે મોડી જવાનું હતું, તમને લઈ જોત.
હા,
તે અમે જવું જ જો તમે તાર આટલો દિવસ આવ્યો એટલે હું
હારો વાંધો નહીં હો. ના ના વાંધો નહીં.
એટલે હા ભાઈ શીખર છે અંગાત થઈ ગયા એ જ ખબર પડતી નહીં. પણ એ તો ઈવન કોમથી આયા છે આપણે હું ચમ કે અત્યારે બધા દરેક દરેક બધા હો હવનું કામ કરતા હોય, એટલે આપણો તો હતો નહીં, એ તો ઈવન કોમથી આયા છે.
એટલે આ ભાઈ હાલ હોય હતો ને ચો જો બાઈક વાય પડ્યું છે ને હું એના શેડીને શેડી છું ને પાછો જો છો એ રહ્યો. એ મગજ કોમ નહીં કરતો હવે. હાલ ના લઈ રહ્યો હોય તો આટલે તો આટલે જોઈ છે રહ્યો. નક્કી લાગે છે પેલો ભાઈ હાર્યો કોકને વાત કરતો હતો ફોનમાં, ને હાથમાં કોક લખેલું હતું. હા, પાંચસો પંચાવન. એટલે હું અચાનક હોય છો ત્યાં આવી ગયો? હું તો પુલ ઉપર હતો. હા, અને પેલો ભાઈ શું ગયો ને? નક્કી પેલો ભાઈ હોય જ આવેલો લાગે છે. હું આઈકણ આવી ગયો અચાનક તો એ હોય જ આવેલો છે. મારે આટલામાં ચોક ઊભવું પડશે.
એટલે હું જેટલો ખોળીને આવ્યો તને જેટ
એટલે ચાંદનો ફોન કર્યો તો તને
એટલે ફોન કર્યો તો પણ એક ભાઈ અંગાત થઈ ગયા હતા લ્યા.
તે
તે હું અહીંથી બેહાડે ને તે વચમાં ઊભું રાખી કીધું આટલા ઉતરી જો, તો કે ના કે મારા થોડું મોડી જવાનું છે. તે પછી પેલા પુલ ઉપર છે ને કીધું આટલા સુધી જ છું, તે કીધું એટલા ઉતરી ગયા પછી.
અરે ખર, આ ભાઈ જોઈ શું હશે હવે?
અને પૈસાનું કર્યું?
એટલે એટલા માટે તો આવ્યો છું તાન.
હા તે લાવો પૈસા લાવો.
લે તારા પૈસા, અને આમે છે ને ફોન બોન કરતો નહીં જો. હું જઉં તાન.
સારું.
એ ભાઈ, હમણાં પેલો ભાઈ હાલવા આવ્યો તમને?
તમ તમારું કામ?
એટલે એમાં કેવું છે કે હું ત્યાં હતો કે એટલે એમાં બાજુમાં જ થાય કયો ને, આમ તો ગામનો જ છે અમારે, એટલે હું ઓળખું છું તે રીતના.
હા હા, સારું.
એટલે હું હાલવા આવ્યો તો?
એ રહ્યો મારા પાસેથી પૈસા લઈ ગયો હતો, બરોબર?
બરોબર.
એટલે પૈસા એ હાલતો નતો. હું ચારનો કે કે કરતો હતો, પણ એ કે આજ આલું કાલ આલું.
હા હા હા, એટલે પણ એને ભેગા ના થાય ના આ અલગ તાણ, સગવડ હોય તો અલગ.
હા, એટલે એટલે હું કીધું આજે તાર ફાઇનલ હાલવા જ પડશે ભાઈ, તું ગમે તે કરી.
બરોબર.
એટલે એને પૈસા આલવા માટે બોલાવ્યો હતો મેં.
એમ તો કેટલા પૈસા હતા હાલવા આવ્યો તો? એટલા દસ રૂપિયા હાલવા આવ્યો તો?
ઓહો, તાણ હું ચારનો કે કે કરતો હતો.
ખરેખર
લેડો હું જઉં હો.
હાર તાન. લે આ મેં એના પાછળ છો ટાઈમ બગાડ્યો. મારામાંથી કોઈક ખજાનો છે ખરેખર. પેલા એ નક્કી કરી લીધો તો સારું હતું.